કાંકરેજ તાલુકાના નાનોટા અંબેજીનમાં બનાસ બેંકના ચેરમેન અને વાઇસ ચેરમેનનો સત્કાર સમારંભ યોજાયો હતો. બનાસકાંઠા જિલ્લાની બનાસ બેંકના ચેરમેન ડાયાભાઇ પીલીયાતર અને વાઇસ ચેરમેન કેશુભા પરમારનો સત્કાર સમારંભ ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને યોજાયો, જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, કાલાભાઈ પટેલ, આગેવાન ગુમાનસિંહ ચૌહાણ, કનુભાઈ વ્યાસ, રેયાંશ પ્રજાપતિ, ભારતસિંહ ભટેસરિયા, હરગોવિંદભાઈ સિરવાડિયા, થરા માર્કેટ યાર્ડના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલ, કાંકરેજ તાલુકા ભાજપ પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ, બંને મહામંત્રી, કિસાન મોરચો મહામંત્રી બાબુભાઈ ચૌધરી, દિનેશભાઈ ઠક્કર મંત્રી, કાંકરેજ તાલુકા ખરીદ વેચાણ સંઘના ચેરમેન અમૃતભાઈ દેસાઈ, પૂર્વ સરપંચ મનુભાઈ જોશી, ચિમનગઢ કાંકરેજ તાલુકા યુવા રાજપૂત જાગીરદાર કેળવણી મંડળના પ્રમુખ પુનુભા વાઘેલા, પ્રધાનજી રાઠોડ, હોટલ રાજધાની પાદરડી સરપંચ નાગજીભાઈ ચૌધરી સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા અને સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ખુલ્લો મૂક્યો. મોટી સંખ્યામાં સહકારી મંડળીઓના ચેરમેન, વાઇસ ચેરમેન સહિત મંત્રીઓ અને નેતાઓ સાથે ખેડૂતો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ખાસ કરી ઉપસ્થિત રહ્યા, જેમાં બનાસ બેંકના નવનિયુક્ત ચેરમેન અને વાઇસ ચેરમેને શંકરભાઈ ચૌધરીએ શુભેચ્છા પાઠવી અને ફુલહાર પહેરાવી સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. અને હવે બનાસ બેંકને દરેકને ઉપયોગી બની રહે છે અને ખેડૂતો અને દૂધ ગ્રાહકો સહિત અન્ય ખાતાધારકો માટે બનાસ બેંકની દરેક યોજનાનો લાભ મળી શકે તેવા ઉમદા પ્રયત્ન કરવામાં આવશે.
કહેશો?
સહકારિતા સંમેલન અમારા જે સહકારના મિત્રો, અમારા સંગઠનના દેવથી દુર્લભ કાર્યકર્તા મિત્રો, એમનામાં મારી ચેરમેન તરીકે અને કેશુભા પરમારની વાઇસ ચેરમેન તરીકે જે પસંદગીથી અમે બંને બૂથના કાર્યકર્તી કામ કરતા કરતા છેક આવડી જિલ્લા કક્ષાની સંસ્થાની જવાબદારી મળે તો આ તબક્કે હું આપણા રાષ્ટ્રીય નેતૃત્વ માનનીય શ્રી આપણા વૈશ્વિક નેતા અને જેમને ગુજરાતને અને આ દેશને એક નવી દિશા આપી છે અને જેમની કલ્પના છે કે ભારત વિશ્વગુરુ બને એવા માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા જ આ ગુજરાતના પનોતા પુત્ર, સહકારિતા અને ગૃહમંત્રી કે જેમને સહકારથી પણ ખેડૂતોમાં, ગરીબોમાં સમૃદ્ધિ લાવી શકાય આવો જે કન્સેપ્ટ આ ભારતને આપ્યો છે એવા સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ સાહેબ, અમારા યશસ્વી અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને સમગ્ર અમારું પ્રદેશનું નેતૃત્વ અને આપણા અધ્યક્ષ અને જેમના રાહબર હેઠળ જે સહકારમાં ક્રાંતિ થઈ છે એવા આપણા સૌના અમારા સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોના આદર્શ વિધાનસભાના અધ્યક્ષ માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબ, આ જિલ્લાના યશસ્વી અધ્યક્ષ માનનીય કીર્તિસિંહજી વાઘેલા સાહેબ અને એમની ટીમ કનુભાઈ વ્યાસ, મહામંત્રી શ્રી સંજયભાઈ શ્રેયસભાઈ પ્રજાપતિ અને સમગ્ર બનાસકાંઠા જિલ્લાનું અમારું નેતૃત્વ કે જેમણે કાર્યકરોની લાગણીને ધ્યાનમાં રાખી અને અમારી પસંદગી કરી છે એ બદલ સર્વનો રાષ્ટ્રીય, પ્રદેશ, જિલ્લાના નેતૃત્વનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર.
ખાસ કરીને ખેડૂતો માટે આજે ખેડૂતો પાણી માટે અને ખાતર માટે વલખા મારે, આપ કેવા કામ કરશો?